વડોદરામાં ગાંધી શિલ્પ બજારમાં યોજાઈ રહ્યું છે નેશનલ લેવલ એક્ઝિબિશન. તારીખ ચૌદ ફેબ્રુઆરીથી ત્રેવીસ ફેબ્રુઆરી સુધી એક્ઝિબિશન ચાલુ રહેશે. અહીં નેશનલ સ્ટેટથી હેન્ડીક્રાફ્ટના બિઝનેસ માટે એક્ઝિબિશનના સ્ટોલ બુક કરાવે છે. ગાંધી શિલ્પ બજારમાં હરિયો ભર્યો માહોલ જોવા મળે છે. અહીં અલગ અલગ રાજ્યોના કલા કારખાનામાંથી લાવવામાં આવેલ હસ્તકલાની ચીજો જોઈને એકદમ લલચાઈ જવાય. ખાસ કરીને રાજસ્થાન, ગુજરાત, ઉત્તર પ્રદેશ, પશ્ચિમ બંગાળ અને મધ્યપ્રદેશના કલાકારોના હાથની બનાવટો તો સૌને આકર્ષી લે છે. અહીં તમને લાકડાની ઘડિયાળ, માટીના કળશ, પેઇન્ટિંગવાળા વોલ પીસ, હાથથી બનાવેલ ટેબલ લેમ્પ અને કાપડ પરની કલાત્મક ડિઝાઇનવાળી સાડીઓ અને દુપટ્ટા ખરીદવા માટે લોકો ખાસ અહીં આવતા હોય છે. મહિલાઓ માટે પર્સ, જ્વેલરી, કુર્તી ખૂબ જ લોકપ્રિય રહે છે. એ સાથે સાથે ઘરના ડેકોર માટે વાસણ, ચોખા, કળશ, લટકણ, દિવાલ માટે હેન્ડમેડ આર્ટ પીસ અને લેમ્પ શેડ જેવા આઇટમ તો ઘરને એકદમ નવો લુક આપી દે છે. બાળકો માટે લાકડાના રમકડા અને માટીના રમકડા પણ મળી રહે છે, જે જૂની પરંપરાને જીવંત રાખે છે. લિવિંગ રૂમ માટે ખાસ પેઇન્ટિંગ અને હેન્ડમેડ વોલ ક્લોક પણ જોવા મળે છે. આ બધું જ એક જ સ્થળે જોવા, ખરીદવા માટે ચૌદ ફેબ્રુઆરીથી ત્રેવીસ ફેબ્રુઆરી સુધીનું આ એક્ઝિબિશન એકદમ ઉત્તમ તક છે. તો પરિવાર સાથે સમય કાઢીને ગાંધી શિલ્પ બજારની મુલાકાત લેવાનું ભૂલતા નહીં. આવા નવા ઇન્ફોર્મેશન વાળા વિડીયો જોવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.